નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
તાપી સોનગઢ ભારતીય જનતા પાર્ટી દ્વારા રંગ ઉપવન હોલ ખાતે તાલુકા પંચાયતની ચૂંટણીમાં વિજય થયેલા સરપંચોનું સન્માન સમારંભ રાખવામાં આવ્યું. સોનગઢ ખાતે આવેલ સોનગઢ નગરપાલિકાના રંગ ઉપવન હોલ ખાતે તાલુકા પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલ સરપંચોનું સન્માન સમારંભ રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી તાપી જિલ્લા પ્રમુખ સુરજભાઈ વસાવા, ધારાસભ્ય જયરામભાઈ ગામિત, ધારાસભ્ય મોહનભાઈ કોકણી, ગુજરાત રાજ્ય આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા, સોનગઢ નગરપાલિકા પ્રમુખ સારિકાબેન પાટીલ, સોનગઢ નગરના પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા નગરપાલિકાના હોલ ખાતે તાલુકા પંચાયતની થયેલ ચૂંટણીમાં વિજયી થયેલા સરપંચોના સન્માન સમારોહ કરવામાં આવ્યો, જ્યાં સમગ્ર તાપી જિલ્લામાં આવેલ દરેક પંચાયતના ભારતીય જનતા પાર્ટીમાં થયેલ વિજેતા સરપંચો તથા તેમના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં વાલોડ, વ્યારા, સોનગઢના, નિઝરના, ઉચ્છલના તમામ પંચાયતના પેટા ચૂંટણીના સરપંચોનું સન્માન સમારોહ કરવામાં આવ્યું હતું. જેમાં ભારતીય જનતા પાર્ટી વતી તમામ મંત્રી, એમએલએ, ધારાસભ્ય વતી ફૂલોથી અને ખેસ પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. જ્યાં ભારતીય જનતા પાર્ટીએ તેમના પાર્ટીના નિર્દેશ અને પાર્ટીના હિતમાં કામ કરતા કાર્યકરોનું પણ સન્માન કર્યું હતું અને માર્ગદર્શન પણ આપ્યું હતું. અને ભારતીય જનતા પાર્ટીએ ઘણા બીજી પાર્ટીઓના સભ્યને પોતાની પાર્ટીમાં આવવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને કાર્યકર તરીકે બીજી પાર્ટીમાં ફરજ બજાવી રહ્યા હોય એવા આજ રોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને હયાતભાઈ પઠાણ, તે બદલ તેમને પણ પુષ્પગુચ્છ અને તાળીઓથી સ્વાગત કરવામાં આવ્યું અને ખેસ પહેરાવી સન્માન કર્યું હતું. જેમાં આસપાસના ઘણા બધા સરપંચોની તકલીફ જોઈ સોનગઢ ટીડીઓની બદલી પણ ટૂંક સમયમાં થશે એવી માહિતી આપી હતી. જ્યાં આ સાંભળી ઘણા બધા સરપંચો, ધારાસભ્ય પણ ખુશ થયા હતા કે વિકાસ અધિકારીની બદલી માટે મંત્રીશ્રીએ જાતે ઘોષણા કરી હતી, જે બદલ બધાએ તાળીઓથી એમને વધાર્યા હતા અને બધા લોકોના મોઢા પર ખુશીની લહેર જોવા મળી હતી. રિપોર્ટ વિકાસ પાટીલ, આમોદ તુફાન ન્યૂઝ, તાપી.
સન્માન સમારોહ હતો તે અંગે શું કહેશો?
આજ રોજ નવા ચૂંટાયેલા સરપંચ સંગઠનના તમામ સરપંચ મિત્રો અહીં ઉપસ્થિત હતા. તાપી જિલ્લામાં કુલ અડતાલીસ સીટમાંથી આડત્રીસ જેટલી સીટ ભારતીય જનતા પાર્ટીએ કબજે કરી છે. તે બદલ હું સંગઠનના તમામ હોદ્દેદારો અને સુરજભાઈ સહિતના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન પાઠવું છું. આજે સરપંચનું સંમેલન હતું. એ સંમેલનની અંદર કેટલાક સરપંચો નવા ચૂંટાયેલા હતા, એટલે ગ્રાન્ટ ક્યાંથી આવે, કેવી રીતે આવે, એ તમામ પ્રકારની ગ્રાન્ટની મેં માહિતી આપી છે. નરેન્દ્રભાઈ એક ભારત વિકસિત ભારત દેશ બને તે દિશામાં કામ કરવા માટેનું મક્કમતાથી આગળ વધી રહ્યા હોય ત્યારે આજે તમામ સરપંચ મિત્રોને મેં કહ્યું છે કે એક ગામ વિકસિત ગામ બને તે દિશામાં તમારે બધાએ કામ કરવાનું છે અને તો જ ભારત દેશ વિકસિત ભારત દેશ બનશે. એ સાથે એમને મેં બધાને સૂચન કર્યું છે ને આજની આ સરપંચોના સંમેલનમાં ખૂબ મોટી સંખ્યામાં પૂર્વ સરપંચોથી લઈને ચાલુ સરપંચો સહિતના તમામ લોકો હાજર હતા.
સર, એક સમયે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બહુ બધા લોકો કોંગ્રેસના હતા, ત્યાં આજે બધી જગ્યાએ આજે ભાજપ આવ્યું છે, ત્યારે આ સિલસિલો ક્યાં સુધી ને કેવી રીતે આગળ લઈ જવામાં આવશે?
આ સિલસિલો ભારતીય જનતા પાર્ટી હવે ક્યારેય ભૂલી ન શકે. હંમેશને માટે, હર હંમેશને માટે ભાજપના સરપંચ ચૂંટાતા રહેશે. એનું કારણ તમે જોયું હશે, આજે તાપી જિલ્લાની અંદર પહેલા વિકાસના કામો નહોતા થતા, આજે સેવાડાના માનવી સુધીના વિકાસના કામો થઈ રહ્યા છે. અને ખાસ કરીને હું ભૂપેન્દ્રભાઈ પટેલ, મુદ્દો અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને પણ આ સાથે અભિનંદન આપું છું કે જેમણે આદિવાસીની ખરે અર્થમાં એમણે પરિસ્થિતિ સમજી અને જેને કારણે ફીશીપ કાર્ડ ફરી પાછી અમલમાં મૂકી છે અને અવિરત ચાલુ રાખવા માટેના અમારા ખાસ પ્રયત્નો રહેશે. પણ જે લોકો વિરોધી છે તે હંમેશને માટે એમ કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી એ આદિવાસીની વિરોધી પાર્ટી છે, પણ હું આજે કહેવા માંગુ છું કે આદિવાસી એ હંમેશને માટે ભાજપની પાર્ટી હંમેશા માટે આદિવાસીઓ માટે કટિબદ્ધ છે. આદિવાસીનો છોકરો કે છોકરી ડોક્ટર કઈ રીતે બને, એન્જિનિયર કઈ રીતે બને, પાયલોટ કઈ રીતે બને તેવી યોજનાઓ મૂકીને આદિવાસીઓનું સન્માન કર્યું છે.